આજે સવારે છે ને એક વાત સાંભળી, વાત સાચી છે ખોટી છે અને હોય શકે, અને વાત એ હતી કે નાના ગામમાં મોટા વિચારો ન આવે. તો એ વાત સાચી કે નહીં બધાને પૂછીએ. નાના ગામમાં રહેતા હોય એ લોકોને ક્યારેય મોટા વિચારો ન આવે, શું લાગે?
વિચારો બહુ આવતો હોય, મોંઘવારી કરવા ક્યાં બધાને વિચારો આવતા હોય. નાના ગામમાં નાના ઝૂંપડા વાળા ને એમ હોય મોટા આલીશાન બંગલામાં રહો, બિચારા નો કેપેસિટી હોય થાય કેમ?
હવે એ હાસું છે ખોટું છે ને એ જો ઇતિહાસમાં જવું પડે. હવે ઇતિહાસમાં જાવી ને તો ખ્યાલ આવે કે ભાઈ મહાન મહાન લોકો થઈ ગયા, એ નાના ગામડાના હતા કે મોટા? તો એવા કેટલા મહાન લોકો છે કે હાવ નાના ગામડામાં રહેતા હતા. એટલે નાના ગામમાં મોટો વિચાર આવે જ. શું કામ ખબર? એ જે જીવ આવ્યો હોય ને એ તો જીવ ગમે ત્યાંથી ગમે ત્યાં આવે. ક્યારેક નાના ગામમાં ભગવાન મૂકી દે. તો એ આગળના જન્મનો કર્મ જ્ઞાન લઈને આવ્યો હોય એટલે એ ભલે નાનું એવું ઝૂંપડું હોય પણ એ મહાન બની શકે. એવા કેટલા લોકો થઈ ગયા એ મોટા વિચારો વાળા હોય અને આમ નાના ગામમાં જન્મ હોય. એટલે ગામના નાના કઈ લેના દેના
નથી, એ વાત હતી. એટલે મેં આજ સાંભળ્યું એટલે મને મને લાગ્યું કે મેં કીધું એવું હોય કે ન હોય, કેમ કે નાના ગામમાં રહેતા હોય આમ એવરેજ જોજો બધું નાનું નાનું જ વિચારે, મોટું ન વિચારે એવું એવું હતું. પણ નહીં, વિચારો મોટા ને ઘણા આવેલા છે, પણ એવરેજ બહુ લોકો નથી થતા. કેમ કે તમે જેવા સાથે રહ્યો એવા થાવ.
એવું
પછી સમજો કે એટલે લોકો એમ કહે કે તમારી ઉંમર કરતા મોટી ઉંમરના લોકો સાથે રહેવાનું તો તમે હોશિયાર થાવ, તમારી ઉંમરના સાથે રહ્યો એટલે એ ટાઈપની જ વાતો આવે. છોકરા છોકરા હોય તે આમ ઘણી વાર છોકરાના ગ્રુપમાં બેઠો શું વાતું હોય, આ પિક્ચર આવું હતું, આ આવું હતું. એની જગ્યાએ હું જ સેમ મોટા વડીલોના ગ્રુપમાં બેઠો હોય તો બિઝનેસની વાતો થતી હોય કે આનું આમ કરાય, આનું આમ કરાય, દેશનું આમ થાય. તો કોની હારે રહેવી છે એ બહુ મહત્વ અસર કરે. એટલે નાના ગામડામાં એવું થઈ શકે કે કે તમારું આજુબાજુનું સર્કલ જ એવું નથી કે તમને બહુ મોટા વિચારો નથી આવવા દેતું, એટલે થાય. પણ જે મોટા થયા એ એણે મને મારા ખ્યાલે શું કહેવાય જગ્યા ફેરવી, સ્થળાંતર કર્યું પછી થયા.
ખુશી
એટલે પેલા આમ થયા જગ્યા ફેરવીને અલગ જગ્યાએ ગયા. કેમ કે સમજો ગાંધીજી તે બહાર ગયા, વિદેશ ભણવા ગયા હતા, એ એમ સ્થળાંતર કર્યું તો એને ખબર પડી કે આપણે ભારત ક્યાં કેટલું પછાત છે, તો આપણે ભારત આવીએ ને હવે પછી ભારતને આગળ લઈ જઈએ. સાચી વાત કે નહીં? ખાલી આ પડવાની છે તમારે. હા હા.
એટલે મહાન વ્યક્તિની બાજુમાં રાખી વડીલોને, મોટા વ્યક્તિ વડીલો મહાન વ્યક્તિ, એટલે અમે બાજુ રૂમ બાજુમાં જ રાખવી તો એટલે વિચારો બધા આમથી આમ આપલે થાય.
પૂછી લેવું, જરૂર પડે એટલે પૂછી લેવાનું.
એવું છે. મમ્મી જય યોગેશ્વર.
જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય
આપણે આપણે છે ને
જય શ્રી
સ્વામિનારાયણ.
લાડુ ને પપ્પા દમ થાય અત્યારે હેતાંશ છે ને એ મારે કેવું થાય ખબર, આપણને એમ થાય ને કે હાલો પપ્પાની હોઈ ગયા છે, હવે જે કાંઈ હોય ને હાંજે આખો દિવસ ને જે કાંઈ હોય કે હાંજે હેતાંશ ને બધું યાદ કરીને કહું તું આવું નહીં કરતો, તું આવું નહીં કરતો એમ. પછી કર ને એટલે તાર વારો પાડી દો. જો હવે આપણે એમ ખાલી કેવી ને તો પપ્પાની હોઈ ગયા હોય ને તો એ વચમાં ઊભો થઈને એમ કે મારે પીપી કરવા જવું છે, તે પીપી કરવાના બહાને દરવાજો ખખડાવીને એમ કે મમ્મી મને ખીજાય છે.
રાત્રે એવું કરે.
એટલે હેતાંશ એવું કરે પણ લાડુ ને એવું નહીં કરવા મળે.
લાડુ ઉપર પાલી છે.
લાડુ ને સપના બહુ સારું પડશે, લાડુ ઉપર
ઘસકાઈ લે.
એ દિવસે કહી દે
મારે બહુ મારે તો થોડો થઈ એવો મોકો જ નથી મળતો,
એ તો લાડુ મને દિવસે કહી દે પછી એવું.
એટલે તો હું એવો મોકો જ નથી મળતો.
હવે એમ કીધું રસોડું હોય ન્યા જ મને બેડરૂમ ગમે.
એવું થાય. નહીં એમ કેતા
મને તો ન્યા જ ગમે, રસોડા વગર ન ગમે મને. આમ બધા સમૂહમાં રહેતા હોય ત્યાં મારો રૂમ ગમે, મને એકાંતમાં મારી ન ગમે.
મેં કીધું તું ઉપર બેડ લઈ જાવ તો કે નહીં, મને બહુ ગમે.
હા તો હાચી વાત છે ને.
આજે મને એકાંતમાં બિલકુલ ન ગમે, બધા મારે હોય ને તો જ ગમે.
એ રેડી જો બધી રીતે રેડી છે. સપના નામ ચાંદ જોવે તો અહીંયા હારું, આપણે બે હારા.
એને જ મને મને શાંત જ તે ભાઈ, આપણને આમ શાંત હોય ને આમ હુવા ગયા પછી ડિસ્ટર્બ નહીં કોઈ જાતનું.
હા, ઓલો અહીંયા તો હું કાકલા કાક
અહીંયા તો રાત્રે ક્યારેક ભજીયા બનાવે એવું થાય, ડિસ્ટર્બ
ચાલુ જ હોય.
અમારે ઈ તો મેન હોય.
થાય.
હવે હું ત્યાં લગી અમારે રસોડાની કેટલી જરૂર પડે. હવે હેતાંશ કે મારે ખાવું છે, મારે કે હળદર વાળું દૂધ પીવું છે, કે એમ કે મારે ચૂરમું ખાવું છે, કે કે જયદીપ એમ કે કે હાલ મારે દૂધ પીવું છે, મારે આટલું જ્યુસ બને.
અરે હેતાંશ કે દૂધ પીવું એવું થાય.
હવે કરી ઉપર હોય તો ઉપરથી ક્યાં નીચા નીચે નીચે ઉપર નીચે ઉપર નીચે કરે.
એ જે થયું એ બરાબર છે.
અને તમારે શોખ જ ને, તમારે કઈ એવું રાતે કઈ ખાવાનું ન હોય તો રાતે ભૂખ ન લાગે એવું કંઈક બધું હોય ને.
બરાબર થયું.
અમારે અમે ત્રણેય એટલું ખાવા જોઈએ,
એવું ખાવા જોઈએ. એ વાત રેડી છે. મારે સવાર બપોર સાંજ અમારે ત્રણેય બસ, પછી આચું કૂચું રોંઢન નાસ્તો એવું ક્યારેય ન આવે.
એટલે તો અમારે રસોડાની જરૂર પડે.
પડશે. હવે મને લાગે છે કે લાડુ ક્યારેક રાત્રે વેન કરશે તો એ અહીંયા કંઈક નીચે આવીને બનાવવું પડશે.
તો એવું
ડબ્બો ઉપર રાખવાનો, પછી નાની સગડી ઓલી પડી ને આપણે ઇલેક્ટ્રિક સગડી, એ રાખવાનું, દૂધ ગરમ કરીને હારે લઈ જવાનું, પાછળ ત્યાં રાખવાનું દૂધ ગરમ.
ઈ કે તઈ કંઈક કંઈક જોઈએ હવે કઈ રીતનું થાય.
દૂધ તો આખી રાત સારું જ રહે એસી ચાલુ હોય તો. અને શિયાળો હોય ત્યારે ઠંડ એસીની જરૂર ન એટલે તે ઠંડુ વાતાવરણ હોય, તપેલીમાં દૂધ ગરમ કરીને એક સાલીઓ લઈને મૂકી દેવાનું કા
ફ્યુચરમાં આ વિડીયો લાડુ જોશે, મોટી થશે, બધા આપણા જૂના વિડીયો જોશે.
પછી સગડીએથી સપના ગરમ કરીને એ લાડુનું દૂધ પાઈ દે.
હા, કંઈક કરશું, એવું કરશું.
આ યુટ્યુબ વાળાને કહેજો યા સેવ રાખે હો, નકર લાડુ આ કેવડી દસ વર્ષની
અને કાં તો તમારે
થાય
થાય તે
જો પછી બહુ એવું બધું રહે ને એને હળદર વાળું દૂધનું ચૂરમાન, તો પછી ગોળના ડબ્બાને એવું બધું રખાય નહીં, તો પછી પપ્પાની ઉપર વહી જાય ને સપનાની નીચે વહી આવશે, તમે નીચે વહી આવશો.
તે જો.
ઈ તો કે હું બહાર રાખશે તોય નહીં જાઉં.
એટક આવી જાય, એટક આવી જાય. એક તો ઓલે કીધું બીપી વધી ગઈ છે,
એમ બોલ્યા હતા. બેડ જઈ જઈ બેડ ફેરવવા હતા.
બીપી
હું હું થયું તું મમ્મી કયો તો આવો આવો એ આવો નહીં આવો આવો.
એમને પપ્પા એમ કે, પપ્પાને આપણે એમ કે મમ્મી એમ કીધું હતું એ કે આપણે કે છે ને આપણે ઉપર કે રૂમમાં કે વહી જાય ચિંતાની એની રૂમ કે નીચે કરવી કે એમ. એટલે પપ્પા કે એ કે ના રે ના પપ્પા, મારે જ કાંઈ જવાનું બધાને ભાભાને ડોહી કે ઉપરની રૂમમાં એમ કાંઈ ભાભાને ડોહી થોડા બની ગયા છે તો ઉપર એટલે પપ્પા ઉપરની રૂમમાં કોઈ દી પગ નહીં મૂકે. તો આપણે નીચે આપણે બનાવી દેવું તો
કોઈ નહીં, આમાં હું વાંધો?
અહીંયા હું વાંધો, રેડી છે.
એ જ્યાં હું રહોડું બનાવી દઉં બસ, નીચે રહોડું બનાવી
નહીં. અહીંયા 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 કાંઈ વાંધો નથી, પણ અહીંયા તો લાડુનું ખાવા પીવાનું ને એનું બધું
આપણે ત્યાં રસોડું બનાવી દેવું ને, એક નાનું પ્લેટફોર્મ કરીને રસોડું થઈ જાય, જે રાંધવું હોય ત્યાં રાંધી નાખવાનું.
એવું કરું.
વોશિંગ મશીનની બાજુમાં છત વાળો
એ સુવિધા ઉપલબ્ધ છે, પણ રૂમ ચેન્જ કરવાની સુવિધા નથી.
નથી. આમે આ અહીંયા ઘોડિયું ન ચાલે. આ રૂમ મોટી આવે, આ થોડીક નાની આવે એટલે.
એટલે મહેમાન આવ્યા હોય, માસ્યું આવે.
મને તો ઉપર મોટો રૂમ ગમે. હું મસ્ત ત્યાં જોરથી ગીત વગાડતો સાંભળતો, કા કોઈ ડિસ્ટર્બ કરવા વાળું ને અહીંયાથી એવું કઈ થઈ ન કે. આ ભાભીને એને બેડરૂમમાં નવું નવું ટીવી મૂક્યું ને તે હું જોતો હતો અઠવાડિયું, બે અઠવાડિયા, ત્રણ અઠવાડિયા, બસ કદાચ મહિનો એટલું હાયલું, પછી શરૂ જ ન કર્યું.
પણ એવું નથી, હમણાં પેલું કેવું સેટિંગ આપણું બધું વિખાઈ ગયું છે.
સોંગ વગાડતા સવારમાં ભજન પછી.
હમણાં હું કાલે સાંજે જ હજી અમે વાત કરતા હતા, ગોયાણી પ્રવીણ કાકા ને એ બધા નીચે અમે ઊભા હતા ને મમતા માસીને બધા, ત્યારે કે મને નથી સાંભળતું કે આજ આજ સાંજે અમે ઘરે રહ્યા એવું અઢી અને આજ સાંજે જઈમા.
અને આજ હાજે જમ્યા. અને આ દોઢ મહિના છે તું ઘેરે જમી, દોઢ મહિના છે તું ઘેરે જમીને હાંજે હાંજે ચિંતન.
હા, આજ સાંજે જઈમા એમ.
મેં કીધું પોર ઘઉં જ નથી લેવા,
મમ્મી
મેં
બે કટા
હાંજનું
તો
લેવા.
હાંજનું સિરિયલ તો પેક જ હોય. બપોરે હું જમતી નથી ને સવારમાં તો હું નાસ્તો કરું જ છું, એટલે હું
એટલે
હેલો
ઘરનું ખાવ જ છું, એવું કઈ નથી. મમ્મી એમ કે તું ઘરે જમી નથી, એટલે મારે તમને સમજાવવા પડે ને કે હું ખાવ જ છું, પણ સાંજે અમારે એટલા અમે બે થી અઢી મહિના જેવું થયું, અમે કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ અમારે ડેઈલી સાંજે બહાર હોય, ડેઈલી સાંજે બહાર હોય.
અને મેં તો પપ્પાને કહી જ દીધું છે કે મારો એક કટો ઓછો લખાવે છે ઘઉં આખા વર્ષમાં આપણો એક કટો ઓછો, કેમ કે કંઈક ને કંઈક બહાર જવાનું જ થાય છે.
તમારા બે કટા,
એક કટા મારો એક કટો, ત્રણ ત્રણ કટા ઓછા લખાવા થાય છે.
ત્રણ વર્ષે બે કટા અમારે
ઘઉં ઘટશે ને તો પાછળથી નવા લઈ લેવું, પણ ઓલો પડ્યા
લઈ લેવું.
પોર થોડાક જ લીધા હતા, ચાર કટા જ લીધા રે.
પડ્યા વાસી થઈ જાય. તો ચાર કટા લીધા
મારા
આ
હતા, હવે ત્રણ,
પૂઠામાં લખેલું
વખતે એક કટો જ લેવો.
એક કટો લેજો, ત્રણ દઈ લેતા.
પિનલ મને કે જોઈ રે, મેં કીધું મારે પૂઠું લખેલું છે અંદર, એવડું પૂઠું કટા અને સાસ્યા ઘઉં કેટલા લીધા હતા, તો ઓલા એક પૂઠામાં લખીને અંદર એમ યાદી રહી એટલે મૂક્યું, નકર ભૂલાઈ જાય પોર કેટલા કટા લીધા.
હું પુઠ્ઠામાં હું અચ્છા, હવે એ ઓછો લેવાના છે, કેમ કે કાંઈક ને કાંઈક સાંજે બાર ઇન્વિટેશન હોય ને મારે જવાનું હોય, અને સાંજે મોડા આવી ગયા એટલે કાંઈ ઘરે સાંજનું નથી ખવાતું.
એવું ક્યાં આપણે યાદ રાખવાનું?
અને બપોરે સવારે તે હવે ભાખરી બંધ કરી.
ઇન્વિટેશન આપણે ઇન્વિટેશન ન હોય તો કાંઈક વચ્ચે વચ્ચે ગેપ પડ્યો હોય ને ત્યાં રાસેલીમાં કા યોગીરાજમાં બે માંથી એક જગ્યાએ ત્યાં ભેગા થઈને ખાય.
એ કોઈ
કાકા નહોતા કહેતા એ કે આ એક દારૂ એ કે કે બહાર ના કે ખાય છે, જ્યાં ક્યાંક બહારનું બંધ થાય ને કે આ બધા ભેગા થઈને અહીંયા બનાવે એ કે.
હા, એવું થાય છે. એટલે મેન એ ધ્યાન આપશું. અને સવારે ભાખરી બંધ કરી છે એટલે ત્યાંનો એક અમારો ઘઉં બહુ બચે છે.
ભરત માસાને એમ કીધું ને, મેં કીધું અમે છે ને, મેં આજે એવું નક્કી કર્યું હતું કાલે, એટલે કાલે કાલે અમે એવું નક્કી કર્યું હતું કે આપણે છે ને પપ્પા કે આઠ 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 વહેલું ઓફિસેથી વહી જવું છે, આઠ સાડા આઠ જેવું થાય ને એ ત્યાં નવરું થાય અને નવ વાગે ને ત્યાં રૂમમાં વયું જ જવું છે એમ, કે આજ તો વહેલું ઉઈ જવું છે અને ફોન ઘડીક જોવો છે એમ. પણ કાલનું કાલનું શેડ્યુલ આપણું આખું ચેન્જ થઈ ગયું. બીજા નંબર ભરત માસા કે એવું તો અમે પિનલ એવું તો અમે રોજે વિચારીએ, કઈ થતું જ નથી.
<laughs>
એ કે ભરત માસા કે એ કે એવું પિનલ અમે રોજ વિચારીએ પણ એવું થતું જ નથી કોઈ દી.
થતું નથી નથી ટાઈમે બેડરૂમમાં નથી જવાતું, નથી જવાતું, નથી જવાતું. રોજ જોજો અમે બહુ મોડું હોય છે
ડેલી બાર થી સાડા બાર ડેલી.
અને કાંઈક એવું કામ હોય કે અમારે જવું જ પડે, જવું જ પડે ને હવે એવું હોય
તો સારું આપણા ભાઈ છે એટલે ધંધા મોડા જ આવી એવું હાલે એવું છે.
હા ના ધંધો જે લોકોને
બીજા બધા એને તો કેવું હોય,
હોય
સવારમાં ઉઠતા આવે તો સાત વાગ્યામાં વહી જવાનું, સવારમાં પાંચ વાગે છ વાગે ઉઠીને ટિફિન બનાવવાનું, હવે એવું બધું હોય તો બાપા આમાં હોમાઈ જાય.
હા ધંધે જાય એને દખ છે, આપણે વાંધો નથી.
<laughs>
આ તો હારું થોડી આમ ઓલું લેફ્ટ રાઈટ નથી લેવાતી, આપણે સાત વાગે જ ઉઠવાનું હોય એટલે. અને બીજા નંબરમાં કે શનિ રવિ આવે કે નહીં તો સ્કૂલવાળા શનિ રવિને હેતાંશને રજા આપે, એટલે અમે શનિવારે કે રવિવારે અમે આરામ કરી લેવી દસ વાગ્યા લગી, એટલે આખા અઠવાડિયાનો થાક ત્યારે ઉતારવી. પછી સવારમાં ઉઠવી પછી રોંઢે કઈ સુવાનું હોય નહીં, એટલે એ થાક ઉતારવો પડે.
એવું.
જો શનિ રવિમાં ક્યાંક પ્રોગ્રામ આવી ગયો તો એ થાક પાછો બીજા અઠવાડિયે હારે ઉતારવો.
અરે હોય જ તે કંઈક કોક ગમે જગ્યાએ ઇન્વિટેશન હોય જ, શનિ રવિ નું જ બધાને ગોઠવું હોય એટલે અમને તો બોલાવ્યા હોય એટલે કંઈક તો હોય જ. હા, હાંજનું એટલે સાંજે કંઈક બુક જ હોય.
હા
ચાલો તે હવે
એવું ને ભાઈ, સવારમાં પાછું કંઈક નું કંઈક લેવા જવાનું, ખૂટતું કારોતું જે કઈ હોય એ બધું કરવાનું કે એવું કંઈક હોય એટલે તેમ થાય કે ભાઈ હાલો ઉઠવી તો આમ એમ થાય મોઢા ઉઠવી ને તો એમ થાય ઊંઘ થઈ જાય, તો મોઢા ઉઠીને એમ થાય આ વહેલા ઉઠીને કરી નાખ્યું હોત ને તો સારું, તો કેટલી લેફ્ટ લેવાની, બે બાજુથી ડખા રહી.
ચાલો તે હવે જઈશું ઓફિસે અને પછી તમને બધાને મળું બપોરે. હમણાં કલાક બે કલાક પછી જ પાછું આવું ને મળું. બપોરનો સમય થઈ ગયો, જમવા બેસી ગયો છું અને ભાવેશભાઈ ઉગામેડી ગામથી આપણા માટે મરચા મોકલાવ્યા છે. હારે હારે એની ચટણી બનાવીને વેચે છે. જેને લેવી હોય એને માટે એડ્રેસ છે Varachha main road, Vinayak agro, એમાં પહોંચી જાજો. અને આપણને જો મસ્ત મોકલાવ્યા છે તો અત્યારે એક લેશું. મમ્મી હું એક મરચું પસંદ કરું ને મને ધોઈ દ્યો. કયું ખાઈશ?
બધા હારા જ છે.
નાનું ખાવું છે મારે.
લાલ ખાવું છે? આ રહ્યું નાનું, લે. આ જાય અલગ એવું લાગે છે.
હા બસ, અમે આ ધોઈ દ્યો. બાકી આમ છે ને બહુ એક એક વેત મોટા છે.
આ છે તીખું બરાબરનું.
આ ઈ તીખું હશે. તાર ધોડે જ ખરા આમ નમ.
લાલ કીધું.
આ ધો તમે.
બે બે ત્રણ ધોયા હતા હાર હાર ગોતી.
તો એ મેં આમાં મિક્સ કરી દીધા.
આ ધોઈ નાખો.
તો અત્યારે ભીંડાનું શાક, ચવાણું, કચુંબર ને મરચા, છાશ આવે ને એટલે આવું કહેજે ને બીવડાઈ દેજે.
ખબર છે ને
લે, આને ખબર પડી જાય પાછી વેલી બહુ.
હોશિયાર બહુ. કઈ સ્કૂલમાં જાશો?
ઉપા ફિટ કરી દો ને.
લાઈ એ ન્યા લઈ ગયો તો,
હું થોડી
હા,
ન્યા લઈ ગયો તો
આ બધું ફિટ કરતા આવડે છે પણ ના આ ફિટ નથી
એમ નહીં, આ રમકડા તારે ન્યા લઈ જવાય કે ન લઈ જવાય? હે,
જોવો, આ નથી ફિટ થતું.
પણ તું ન્યા રમવા જશો કે ભણવા જશો એને સમજાતું તું.
જો ને
ફિટ કરી દઉં, કાલ લઈ જાય કે ન લઈ જાય?
તે ટીચર
નહીં નહીં, આ
પાકું લાઈ કરી દઉં તો
અહીંયા જો.
પણ એને આવડ આ નથી થતું ને. આ બધું તો આવડે છે, આ તો આવડે છે પણ
લાઈ ને, પણ હું કરી દઉં ને લાઈ. આ થઈ તો ગયું, લે આમાં શું છે?
થઈ ગયું.
હા, કઈ તો હવે તું.
તો જી ગઈકાલે ઘણા બધાએ કીધું કે લાડુનું નામ આ બહુ બધા બધા સજેસ્ટ કર્યા બધા ભાઈચા, પણ હજી આજે મમ્મી શું થયું, લાડુનું નામ સિલેક્ટ થયું થયું?
હું
હું પૂછું છું
આરવી આરસી પડ દે અનાયા
આરવી આરસી અને આસ્થા અને
અને ઓલા બે ત્રણ નામ બીજું એક ઓલામાં હતું કેવું આરસી તો ને કેવું ક્યાંક હતું
આ ટાઈપના નામ બધા સજેશનમાં આવે છે. નામ અઘરું નથી રાખવું, હેલું રાખવું છે.
આશવી
હા, અને ટાઈમ બહુ લાગી ગયો કેમ પણ
આશવી રાખ દે ને ઈ હારું લે.
મારે જ મમ્મી કાંઈ પણ ચાલે, તમારે બધા ડિસિઝન લેવાનું છે. તો આવું છે. અને ભા ભાભી ક્યાં ગયા છે તમે કયો બ્લોગમાં?
બે ચાર ગયા રાસેલીમાં ને હવાર વેલા જાહે ફામે ને રોંઢે આવશે ફામેથી સાંજે આવશે.
એટલે આવતીકાલે ભાભી આખો દિવસ ફામે છે. આજે બે ત્રણ વાગે કદાચ વહી ગયા હતા એના ઘરે, ત્યાં રોકાયા ભાભી. હવે નાઇટ ત્યાં રોકાશે. કાલ સવારે બધા ફામે જવાના છે, બધા બહેનો બહેનો જાય છે અને ત્યાં એ બ્લોગ ઉતારવાના છે એવું મેં એમ કીધું હતું, તમે બ્લોગ ઉતારજો, બધા બહેનો ભેગા થાવશો તો એન્જોય કરો છો અને તમારા બહેનો બધા બોલે એવા છે તો બ્લોગ ઉતારજો. એ કે હા, એ કે બની શકે તો ઉતારીશ. અને જો એ વ્લોગ ઉતારશે તો ભાઈની ચેનલમાં આવશે, જયદીપ ખોખર વ્લોગ. એટલે એવી રીતનું છે. અને કદાચ તો સો ટકા નવ્વાણું ટકા તો ઉતારશે જ તે વિડીયો. પછી જોઈએ, આમાં તો બહુ પછી એન્જોય કરવા મળીએ તો વિડીયા બીડિયા બધું સાઈડમાં પડ્યું રહે, એટલે એવું હોય. મમ્મીને આવે છે ઊંઘ. બસ જો આ વાતાવરણ છે ઘરનું. અને હા, ભાઈ અત્યારે છે ઓફિસે, વિડીયો એડિટિંગ કરે છે. રાતના દસ વાગી ગયા છે અને અમે જમી પણ લીધું. મમ્મીએ બનાવ્યું હતું
ગાંઠિયા શાક, મરચાં, રોટલા ને ભાખરી.
હમ હમ મરચા ઓલા હતા, કેવા કેવાય એને, ઘેકરા વાળા જે બપોર બતાવ્યા ને એ હતા, પણ ઓલા કેવાય કેવા કેવા બનાવ્યા હતા ઈ
વિનાયક એગરા વાળા.
લોટવાળા, લોટ ચણાના લોટવાળા મરચાં હતા, બહુ તીખા નહોતા, એવરેજ સ્વાદ હતો એનો, તીખાશ નહોતી એમાં.
લોટવાળા, સીણા લોટવાળા.
પણ અમે ખાધા એ મરચાં, બપોરે ખાધા, અત્યારે ખાધા, કાલે ખબર પડે. મમ્મી નામ ગોતે છે, ફોનમાં અમારે આવેલા છે. મમ્મી છે ને આશ્વી નામ બહુ ગમે છે. આશ્વી નામ નવું થાય છે. જો આ આ નામ છે
આશી.
આ આરસી, આશ્વી કહેતા તમે.
હા,
આસ્થા, જીયા, આયુ બધા કોણે મોકલા ખબર?
પણ
મેં? ના ના મેં નહીં, મેં મને કોકે મોકલા હતા. શું જુઓ છો? અચ્છા, એ નામ જોયા.
મેં કેમ છે
અચ્છા, આમાં એ જે નામ છે જુઓ પરે
આશ્વી રાખતી, આશી,
આશ્વી છે ને, છેલ્લું નામ છે મમ્મી, આશ્વી.
આશ્વી,
હા, આશ્વી, જીયા, શિયા. મને છે ને શિયા નામ પર નામે ગમે છે.
અદ્વિકા, અદ્વિકા,
અદ્વિકા, અદ્વિકા એ એવું અઘરું નથી રાખવું કે બુઝુર્ગ લોકો બોલી નાખે.
આશ્વી હારું બધે.
મને મને શિયા બહુ ગમે, પણ શિયા પણ હાળે જ નામ છે. આશ્વી મસ્ત નામ છે મમ્મી, એ નવું લાગે છે.
હમ આશ્વી હારું.
આશ્વી સારું છે, એમાં નથી લખ્યું, એમાં આરસી લખ્યું છે, પણ આશ્વી નામ સારું છે, યુનિક છે, અલગ છે.
આશ્વી છોકરી રાખી દે ને આશ્વી નામ.
આશ્વી જોઈએ. એમાં એવું થાય છે, આપણે બેન ગમે થોડું હાલે મમ્મી, બધાને ગમવું જોઈએ.
સપના નથી ગમ્યું સપનાને
હે, એને આપણે ક્યાં વાત કરી છે હજી?
લે કરતો
હાલે હા, ફોન કરીને પૂછો એને, ભાભીને, પપ્પાને ને ભાઈને, બધાને ગમે એટલે બસ ફાઇનલ થઈ જશે નામ. પણ હા, એક વસ્તુ ફિક્સ છે કે લાડવાના દિવસે નામ રિવીલ થશે, જો અમે નક્કી કરી લેશું ને તોય તે. પણ તમે કોમેન્ટ કરજો, હજી આનાથી સારું નામ હોય તોય તે. એમ તો બીજા હજી ઘણા બધાના અલગ, બધાના મંતવ્યો અલગ અલગ છે નામમાં, બધાને અલગ અલગ ગમે છે. મમ્મીએ ફોન કરી દીધો, હું હોઈ ગયા છે,
નહીં, હવે કંઈક નહીં કરું છું.
કાંઈ વાંધો નહીં, પછી કાલે વાત.
દસ તો વાગ્યા
અને વાતાવરણની વાત કરું તો હવે ગરમી પડવાનું બહુ શરૂ થઈ ગયું સુરતમાં, તો ફાર્મે જવાનું હવે બધું શરૂ થઈ જશે, ફાર્મની એડવર્ટાઈઝ શરૂ થઈ જશે, બધાને મન થઈ જશે. હેતાંશ રિંગ લઈને ગયો છે અને બહુ નાવાનો છે સ્વિમિંગ પુલમાં, નકરું નાવાનો જ છે કાલે બહુ. હવે કાલે સાંજે વ્લોગમાં આવશે અને પરમ દિવસથી બે દિવસ સુધી એનો અવાજ બેસી જશે, અવાજ બદલાઈ જશે, એટલે કદાચ એને હું વ્લોગમાં ઓછો લઈશ, ચાન્સ છે એવા. હું આ બધી મારી ભવિષ્યવાણી છે, કેમ કે નાઈ છે ને એટલે એની તબિયત થોડી અવાજ બગડી જાય છે, બદલી જાય છે એનો, એવું થાય છે, કાલ ખબર પડે.
બે જાય હાવ નાઈને આવશે એટલે જો.
અને આવતીકાલથી અથવા પરમ દિવસથી, આમ તો લગભગ પરમ દિવસથી જ તે આપણે શોરૂમનું કામકાજ શરૂ થવાનું છે. જે ઓલી વખતે કર્યું હતું એના કરતાં આ વખતે ત્રણ ચાર ગણું મોટું અને હજી મોટો શોરૂમ બનવાનો છે, એ જોવા મળશે તમને નવા વિડીયોમાં. અને નવો શોરૂમ કેવો બને એ પણ તમારા માટે એક કંઈક રહે, પણ જોજો. એ સાથે એક મસ્ત કોમેડી નાટક સજેસ્ટ કરું છું તમને, ભાભો અને ડોસી વાળું નાટક. બાજુમાં હું એક સજેસ્ટ કરું છું, મેં અને સપને ભજવેલું નાટક છે, જોરદાર છે અને વાડીએ, હા લીલી વાડીએ ભજવેલું છે. ક્લિક કરીને ખાસ કરીને જોતા આવજો. આવતીકાલે સવારે નવ વાગે પાછો આવી જાય. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.